સમાચારમાં હવે આગળ વાત, રાજ્ય શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા રમ્યા ખોખોની રમત. તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે રીવાબા જાડેજા ખોખો રમતા હોય. જૂનાગઢ જિલ્લાના પ્રવાસે મંત્રી રીવાબા જાડેજા છે ને એ દરમિયાન તેઓ અહીં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે ખોખો રમ્યા હતા. વાલીઓ સાથે પણ તેમણે ચર્ચા કરી અને એસએમસીની મીટિંગમાં પણ તેમણે હાજરી આપી છે. રીવાબાએ મધ્યાહન ભોજન યોજનાના વખાણ કર્યા અને કહ્યું કે અહીં બાળકોને ગરમ અને શુદ્ધ ભોજન અપાય છે. શિક્ષણ વિભાગ ખૂબ સારી કામગીરી કરી રહ્યું છે. શિક્ષણ મંત્રીએ મધ્યાહન ભોજનનો પણ આસ્વાદ માણ્યો. આ સાથે જ નિપુણ ભારત યોજના અંતર્ગત વિદ્યાર્થીઓએ લખેલા પુસ્તકનું વિમોચન પણ કર્યું રીવાબા જાડેજાએ. વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા અલગ અલગ પ્રોજેક્ટ્સ પણ તેમને નિહાળ્યા અને કહ્યું કે જૂનાગઢ જિલ્લામાં ચાલતી સરકારી શાળાના અભ્યાસ અંગે ખુશી થાય છે.
વિવિધ પ્રાથમિક અને માધ્યમિક શાળાની મુલાકાત લેવાની તક મળી, જેમાં અત્યારે પીએમ શ્રી અંતર્ગત જે શાળા નંબર ચાર છે એની વિઝિટ લીધેલી. ખૂબ સરસ શિક્ષણ, મૂલ્યો આધારિત, સંસ્કાર આધારિત અને ઇન્ડિવિજ્યુઅલ બાળકનું જે કેલિબર છે એમાં બાળક કેવી રીતના વધારે સારું કરી શકે એના ઉપર ભાર મૂકતી આ શિક્ષણ વ્યવસ્થા. ત્યારે હું આ શાળાના આચાર્ય, શિક્ષકગણ અને તમામ વાલીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે જેમણે આ સરકારના વિભાગ ઉપર અને સરકારી શાળા ઉપર જે ભરોસો દાખવ્યો છે અને ભરોસો સંપાદિત કરી અને આ બાળક જે અહીંથી ભણી અને શ્રેષ્ઠ શિક્ષણ અર્જિત કરી અને સમાજ જીવનમાં ખૂબ સરસ યોગદાન આપે એ પ્રકારની વ્યવસ્થા અહીં જોવા મળી. ચાહે એ પ્રાકૃતિક ખેતીના માધ્યમથી હોય, કમ્પોઝિટ પીટના માધ્યમથી હોય, બાળકોને જે એક શિક્ષણ, જે પ્રેક્ટિકલ લાઈફનું જે જ્ઞાન મળવું જોઈએ એમાં પણ ક્યાંક આ સંસ્થા અને આ શાળા છે એ સહભાગી બને છે. મધ્યાહન ભોજનમાં અહીંથી જ બનાવેલો ખોરાક બાળકોને પીરસવામાં આવે છે, એટલે ગરમા ગરમ અને ખૂબ ક્વોલિટી સાથે મેં પોતે પણ એનો ટેસ્ટ કર્યો.